મહેસાણા જિલ્લાના વિજાપુરમાં આર્ટ્સ એજ્યુકેશન ટ્રસ્ટ દ્વારા વિજ્ઞાન પ્રદર્શન મેળાનું આયોજન કરવામાં આવ્યું હતું અને પ્રાથમિક વિભાગના ધોરણ છ થી આઠના વિદ્યાર્થીઓ મોટી સંખ્યામાં જોડાયા હતા અને પ્રોજેક્ટમાં પોલ્યુશન, સોલર સિસ્ટમ, સૂર્યમંડળના પ્રયોગોનું પ્રદર્શન જોવા મળ્યું હતું અને એકસો અઠ્ઠાવન બાળકોએ કૃતિઓ બનાવી હતી ને આ મેળામાં બસો ને અડસઠ બાળકોએ ભાગ લીધો હતો અને વિદ્યાર્થીઓએ તમામ કૃતિઓ ઉત્સાહપૂર્વક જાતે બનાવી હતી.
આજનો અમારો આ ધોરણ છ થી આઠનો જે વિજ્ઞાન પ્રદર્શન યોજ્યું, તેમાં બાળકોએ ખૂબ સરસ મજાની મહેનત કરી, પોતાના અંદરની ઉર્મિઓ બહાર લાવી અને સરસ મજાના રોબોટિક પ્રયોગ, ખેતીના પ્રયોગો, પોલ્યુશન પ્રદૂષણના પ્રયોગો, સોલર સિસ્ટમના પ્રયોગો, આમ બાળકોએ ખૂબ ઉત્સાહપૂર્વક આ પ્રયોગો બનાવ્યા છે અને બધા જ પ્રયોગો જાતે બનાવ્યા છે. આજ રોજ આ અમારા વિજ્ઞાન પ્રદર્શનમાં એકસો અઠ્ઠાવન બાળકોએ કુલ કૃતિઓ બનાવી છે અને ટોટલી બસો અને અડસઠ બાળકોએ ભાગ લીધો છે.